દરબાર બોર્ડિંગ ખાતે ક્ષત્રિય સમાજના 5000થી વધુ આગેવાનો એકત્રિત થયા હતા. આ સંમેલનમાં ક્ષત્રિય સમાજની મહિલાઓ પણ જોડાઈ, જેમાં ક્ષત્રિય સમાજની મહિલાઓએ પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા માટે 3 દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે. 3 દિવસમાં ટિકિટ રદ નહીં કરવામાં આવે તો ક્ષત્રિય સમાજ ઉગ્ર રીતે મેદાને આવશે.
છે અને આ તો માત્ર એક જિલ્લાનું સંમેલન છે.
થાય છે. આવું બધું તમે અત્યારે ન કરો.
જો અમારી જે કઈ માંગ છે કે રૂપાલા સાહેબની ટિકિટ રદ કરવામાં આવે, જો નથી કરવામાં આવતી તો દરેક જિલ્લે તાલુકે આવા આજે કદાચ 5 થી 10 હજાર અહીંયા સંખ્યા ઊભી છે.
આજે રાજકોટમાં જે 10 આપણા દીકરાઓની ધરપકડ થઈ, જે 75 વર્ષમાં કલમ નથી લાગી, એ કલમનો ઉમેરો આજે 120 બી કાઢી.
આ માત્ર એક જિલ્લાનું સંગઠન સંમેલન છે, પણ જો ટિકિટ રદ કરવામાં નથી આવતી તો આ સંમેલન આખું Gujarat નું એક સંમેલન રાજકોટ ખાતે મોટી સંખ્યામાં કરવામાં આવશે.
આમાં શેનું કાવતરું? એ અમારે તમને પછી વધારે નહીં કરવું. એટલે હજી પરસોત્તમભાઈને શાંતિ નથી. હજી પોલીસ ઉપર એવું દબાણ લો અને આ નાનપણ ખબર નહીં દબાવવા એની વાત છે.
અને આજે અહીંયા સૌએ એક નિર્ધાર પણ કરેલો છે કે જો હજી પાર્ટી આમાં રૂપાલા સાહેબ માટે સોફ્ટ કોર્નર રાખે છે તો રૂપાલા સાહેબની એક પણ એમની સભા, પ્રચાર પ્રસારની સભા રાજપૂત સમાજ નહીં થવા દે એવી અહીંયા ચીમકી આપે છે.
તો રાજપૂતો દબંગ બની જાઓ, દબંગ. અત્યારે પેટી નથી બતાવી, પેટી બતાવી છે. અને આજે આપણે જો પેટી નથી બતાવી તો કહેવા કહું છું. અને કદાચ
વિશાળ સંમેલન છે. અમારા આંદોલનના ત્રીજા તબક્કામાં અમારું આંદોલન પહોંચેલું છે, એનું આ સંમેલન છે. પહેલી વખત જ્યારે એક સામાન્ય મિટિંગ ભરીને અમે અમારો રોષ વ્યક્ત કરેલો અને બધાને વાત કરેલી કે આ જે નિવેદન છે ખોટું છે અને આની ટિકિટ પાછી ખેંચાવી જોઈએ, પ્રતિનિધિ તરીકે આ વ્યક્તિ અમને સ્વીકાર્ય નથી. પછી એ વાત અમારી માન્ય રાખવામાં ન આવી એટલે અમે બધા આવેદનપત્ર આપ્યું. આવેદનપત્રમાં અમે કીધેલું કે આ આંદોલન ઉગ્ર બનશે. પછી પૂતળા દહનના કાર્યક્રમો શરૂ થયા અને આ ત્રીજા તબક્કામાં આજે વિશાળ સંખ્યામાં 10,000થી વધારે લોકો અહીંયા ભેગા થયા છે અને પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની ઉગ્ર માંગણી સાથે અહીંયા અમે ભેગા થયા છીએ. આ આજે લોકશાહીની ઢબે અમારું આંદોલન ચાલે છે અને લોકશાહીની ઢબે અમે આંદોલન ચલાવવા માંગીએ છીએ. અમે ચાહીએ છીએ કે સામાજિક સૌહાર્દ બની રહે અને જે આ સાંપ્રત સમયમાં જે બનાવ બને છે એ ના બને અને શાંતિથી બધું પતી જાય. પરસોત્તમ રૂપાલાને એક પ્રતિનિધિ તરીકે તમે પાછો ખેંચી લો એટલે આ બાબતનો અંત આવી જશે. આવનારા
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ ખાસ જોતા